રાજકોટમાં લોકમેળો રેસકોર્સ ગ્રાઉન્ડમાંથી ખસેડવા માટે માંગ હવે વધુ ઉગ્ર બની રહી છે. રેસકોર્સ ગ્રાઉન્ડમાંથી લોકમેળો ખસેડવા માટે કેબિનેટ મંત્રીને રજૂઆત, ધારાસભ્ય ડોક્ટર દર્શિતા શાહ, રમેશ ટીલાળાની રાઘવજી પટેલની રજૂઆત. શહેરી વિકાસ વિભાગ તાત્કાલિક ગ્રાન્ટ ફાળવે તેવી પણ રજૂઆત કરાઈ છે. અટલ સરોવર પાસે જગ્યા સમતળ ન હોવાનો માર્ગ મકાન વિભાગે રિપોર્ટ આપ્યો હતો. ગ્રાન્ટ મળે તો પણ ચાલુ વર્ષે અટલ સરોવર નજીક જે મેળો છે તે યોજવો શક્ય નથી. મેળો અન્ય સ્થળે ખસેડવા માટે 4 વખત રજૂઆત કરી છે તે પ્રકારની વાત પણ ધારાસભ્ય દર્શિતા શાહે કરી છે. તેઓએ વધુમાં જણાવ્યું કે રેસકોર્સનું ગ્રાઉન્ડ હવે મેળા માટે નાનું પડે છે. લોકમેળાને લઈ રેસકોર્સ ગ્રાઉન્ડમાં ટ્રાફિકની સમસ્યા પણ વધી છે.
કલેક્ટરશ્રીએ તાત્કાલિક જ માર્ગ અને મકાન વિભાગને આ વાત જણાવી અને એમણે એક સર્વે રિપોર્ટ કર્યો અને સર્વે રિપોર્ટમાં અટલ સરોવરની બાજુમાં એ જે જગ્યા છે કે જે હાલની જે રેસકોર્સ ગ્રાઉન્ડની જગ્યા છે એનાથી અનેક ગણી મોટી છે, એમાંથી જરૂરિયાત મુજબની જગ્યા લોકમેળા માટે લઈ અને એને સમથળ કરવા માટેનું એસ્ટિમેટ પણ કાઢી લીધું છે. મેં આપણા પ્રભારી મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલને અને આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પણ આ બાબતે રજૂઆત કરી છે કે રાજકોટનો લોકમેળો જ્યારે આવનારા દિવસોમાં છે ત્યારે જો શહેરી વિકાસ વિભાગ દ્વારા આ ગ્રાન્ટ મંજૂર કરવામાં આવે તો એ જગ્યા સમથળ થઈ શકે અને તો આ લોકમેળાનું ત્યાં આયોજન થઈ શકે.
ખાનગી મેળાવાળો ભલે બહાર જાય, પણ જે ગરીબ વર્ગ જે બસ સ્ટેશનથી સીધો મેળામાં આવી શકે એવા વર્ગ માટે મેળો અહીંયા થવો જોઈએ. અત્યારે જ્યાં મેળો યોજાય છે તે રેસકોર્સની આજુબાજુમાં ફાયર સ્ટેશનો નજીકમાં આવેલા છે, હોસ્પિટલો વોકિંગ ડિસ્ટન્સ ઉપર છે અને અન્ય સુવિધાઓ પણ અહીંયા ઉપલબ્ધ છે અને ચારે બાજુ દરવાજાઓ છે. એટલે ડિઝાસ્ટર મેનેજમેન્ટ માટે પણ શાસ્ત્રી મેદાન ખૂબ જ અગત્યનું અને મહત્ત્વનું ગ્રાઉન્ડ છે.